Sanjeli police station દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને સંજેલી પોલીસે ગુમ થયેલા કુલ 10 મોબાઈલ ફોન શોધી કાઢ્યા છે. આ મોબાઈલ ફોનની કુલ કિંમત અંદાજે રૂપિયા 2,16,453 જેટલી થાય છે. ગુમ થયેલા અને ચોરી ગયેલા મોબાઈલ ફોનને શોધી તેમના અસલ માલિકોને પરત સોંપવામાં આવ્યા છે. સીઈઆઈઆર પોર્ટલમાં એન્ટ્રી કરીને સતત મોનિટરિંગ રાખી ટેકનિકલ વર્ક દ્વારા મોબાઈલ ટ્રેક કરી ગુમ થયેલા મોબાઈલ ફોન શોધી કાઢવામાં આવ્યા. મોબાઈલ પરત મળતા માલિકોના ચહેરા પર ખુશી જોવા મળી અને સંજેલી પોલીસની કામગીરીને લોકો દ્વારા ભરપૂર વખાણ મળ્યા છે.
દાહોદ જિલ્લા પોલીસના Sanjeli પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ નાઓએ Sanjeli પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા એક વર્ષ દરમિયાન જે મોબાઈલ પડી ગયેલા છે અને તેમને ગુજરાત સરકારશ્રીના સીઈઆર પોર્ટલ દ્વારા મહેનત કરી અને કુલ દસેક જેટલા મોબાઈલ કિંમત રૂપિયા 2,16,000 રૂપિયાના જે ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણની સ્કીમ દ્વારા તમામ જે એમના મૂળ માલિકોને આજરોજ પરત કરવામાં આવેલા છે.